લોકોએ ધરમપુરની જ્યાં મારા દ્વારા ધરમપુર તાલુકામાં જંગલ વિસ્તારમાં લાયસન્સ અંગેના કેમ્પ કરવામાં આવે જેથી ધરમપુર તાલુકાના યુવાનો દંડ નો ભોગ ન બને અને ધરમપુર તાલુકા પંચાયતની સામે વારંવાર અકસ્માતો થતા હોય જ્યાં બમ્પ મૂકવા અંગેની વાત કરવામાં આવી કોલેજ રોડ પર વધારે અકસ્માતની સંભાવના હોવાથી ત્યાં જીઆઈડી મૂકવાની વાત કરવામાં આવી અને નાતાલનો પર્વ હોય તો જ્યાં જ્યાં ઉજવણી થાય છે આ તમામ જગ્યાએ પરમિશન આપવામાં આવેની વાત કરવામાં આવી જ્યાં ડીવાય શ્રી દ્વારા સાયબર ક્રાઇમ અંગેની વિસ્તૃત માહિતી આપવામાં આવી અને કોઈપણ ફ્રોડ કંપની ગામડે આવતી હોય તો તાત્કાલિક ધરમપુર પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા જણાવ્યું સાથે મોબાઈલમાં આવેલ કોઈ પણ અજાણી લિંક ખોલવી નહીં અને એકના ડબલ કરવાવાળા લોકોની સ્કીમમાં ભોળવાઈ જવું નહીં અને બીજી અનેક જરૂરી બાબતોનું માર્ગદર્શન પીઆઈ શ્રી ભોયા સાહેબ અને પીએસઆઈ શ્રી પ્રજાપતિ સાહેબ દ્વારા આપવામાં આવ્યું